નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, આપણા ગુજરાતનો ખૂબ જ અગત્યનો પાક બટાટા છે. આપણે બધા જાણીએ છીએ, બટેટા વગર આપણને એક દિવસ પણ ચાલતું નથી. તો બટેટાના પાકને સારી રીતે પકવવો હોય તો આપણે બે ત્રણ વસ્તુનો ખ્યાલ રાખવો જરૂરી છે. જેમ કે બટાટામાં આવતા ત્રણ રોગ ખૂબ જ નુકસાન કરે છે, જેમાં સ્કેબ, કૃમિ અને જમીનજન્ય ફૂગ. મિત્રો, આ ત્રણેય પાકનું આપણે સંકલિત રીતે નિયંત્રણ કરવું હોય તો એમાં આપણે વાપરવાના છે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ કંપનીના ત્રણ પ્રોડક્ટ, જેમાં સૌથી પ્રથમ મોનિટર એક વીઘે 250 ગ્રામ, એની સાથે યોર્કર 250 ગ્રામ અને સુડોઝોન એક વીઘામાં 500 ગ્રામ. આ ત્રણેય વસ્તુ ભેગી કરી અને પાક વાવ્યા પછી બને એટલું વહેલી તકે જમીનમાં પાણી સાથે, ટપક પિયત પદ્ધતિ સાથે, ફુવારા સાથે કે છૂટા પિયત સાથે જમીનમાં આપવાનું છે. મિત્રો, આ ત્રણ પ્રોડક્ટ એક વખત આપણા બટેટામાં આપી જવાશે તો પછી આ ત્રણમાંથી એકેય રોગનો આપણે સામનો નહીં કરવો પડે, મોટાભાગનું નિયંત્રણ થઈ જશે મિત્રો. અને પાછી વધારાની મજા એ છે કે આ સંપૂર્ણપણે જૈવિક પાક પદ્ધતિ છે, એટલે કે આપણી જમીનને, પર્યાવરણને કે આપણે ખોરાકમાં બટેટા લેવાના છે એમાં ક્યાંય પણ ઝેરના અવશેષો આવશે નહીં. આપણી સલામતી, જમીનની સલામતી, પાકની સલામતી અને પર્યાવરણની સલામતી ભૂલાય નહીં મિત્રો. આ બટાટામાં કામ કરવા જેવું છે. આભાર દોસ્તો.